નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, થાપાનો ગોળો બદલવાનું ઓપરેશન. હવે ઘણા દર્દીઓને એવું હોય છે કે સર, એમાં બહુ વધારે દુખાવો થાય કે પછી અમને ઓપરેશન વખતે કેટલો દુખાવો થશે અને ઓપરેશન થઈ ગયું ત્યારબાદ કેટલો દુખાવો થશે. તો આ બાબતે ઘણા બધા મિસકન્સેપ્શન છે, તેના માટે હું તમને આ વીડિયો બનાવી રહ્યો છું કે થોડી ઘણી જાણકારી આપી શકાય. સૌથી પહેલી વસ્તુ કે થાપાનો ગોળો જ્યારે પણ બદલવામાં આવે છે તો તેમાં ઓબ્વિયસલી આપણે જે કાપો લઈએ છીએ ત્યાંથી લઈને, ચામડીથી લઈને આપણે બોન સુધી પહોંચવાનું હોય તો વચ્ચે સ્નાયુઓ આવે, આપણો જે સાંધો છે સાંધાની ઉપરનું એક લેયર આવે, જે કેપ્સ્યુલ આવે, આ બધી જ વસ્તુઓને કટ કરવી પડે છે અને ત્યારબાદ આપણે સાંધા સુધી પહોંચી શકાય છે અને તેને બદલી શકાય છે. તો સૌથી પહેલું સ્ટેપ કે જે પણ કટિંગ થયેલું છે, મતલબ કે સાંધાની ઉપરની કેપ્સ્યુલ છે, સ્નાયુઓ છે, આ બધાને અમે પ્રોપરલી સ્ટિચ કરીને એ જ પોઝિશનમાં રાખી દઈએ છીએ કે જેથી એક નેચરલ ફિલિંગ આવે. મતલબ કે સ્નાયુઓ કટ થયા પહેલાં જે પણ જગ્યાએ હતા એક્ઝેક્ટલી એ જ પોઝિશનમાં આવી જાય અને ઓપરેશન પછી ચાલતી વખતે દુખાવો ઓછો થાય. આ સૌથી પહેલું સ્ટેપ છે. બીજી વસ્તુ કે થાપાનો ગોળો બદલવાની જેને પણ જરૂર પડતી હોય તેવા દર્દીઓને કે તેમના રિલેટિવને તમે ક્યારેક સાંભળ્યું હશે કે બંને પગની લેન્થ, લંબાઈ અલગ થઈ જાય છે. ઘણા દર્દીઓ અમને રિપોર્ટ મોકલીને મેસેજ પણ કરે છે કે સર, અમારે 1-2 ઇંચ તો બીજો પગ નાનો થઈ ગયો છે, તેનું શું કરવાનું? તો આ જે લિમ્બ લેન્થ ડિસ્ક્રિપન્સી આ જે કહેવાય છે તે લિમ્બ લેન્થ, મતલબ બંનેની લંબાઈ અમે સેમ કરી દઈએ છીએ કે થાપો જ્યારે પણ બદલવામાં આવે છે ત્યારે તેને એ જ રીતે બદલવામાં આવે છે કે બંને પગની લંબાઈ સરખી થઈ જાય, જેથી તમે જ્યારે પણ ચાલવાનું શરૂ કરો અને તમને જે લિમ્પ આવતું હોય છે કે લચક આવતું હોય છે તે લચક ન આવે અને તમને દુખાવો ઓછો થાય. જો લેન્થ સરખી હોય તો દર્દીને તેમાંથી રિકવર થવામાં ખૂબ જ મદદ મળી શકે છે. ત્રીજી વસ્તુ કે જ્યારે પણ આ કેપ્સ્યુલ જે અમે તમને કીધી કે કેપ્સ્યુલ જે થાપાના સાંધાની ઉપરનું લેયર હોય છે, સ્નાયુઓ હોય છે, તેને કટ કરીને જ્યારે બંધ કરવામાં આવે છે ત્યારે એક સ્પેશિયલ ઇન્જેક્શન આવે છે. અમે એ સ્પેશિયલ ઇન્જેક્શન તે લોકલ જગ્યાએ આપીએ છીએ અને તેનાથી દર્દીને મિનિમમ 24થી 48 કલાક સુધી કોઈ જ રીતનો દુખાવો થતો નથી અને દર્દી ખૂબ જ કમ્ફર્ટેબલી બીજા દિવસે ચાલી શકે છે. તો આ પણ એક સારી ટેકનિક છે કે જેનાથી દર્દીનો દુખાવો ઓછો કરી શકાય છે. ચોથી વસ્તુ, ઓપરેશન થઈ ગયું છે તો એઝ સૂન એઝ પોસિબલ અમે દર્દીને પ્રિફર કરીએ છીએ કે તમે પ્રોપર જે પણ સાંધાનું, જે પણ તમારે જમણા કે ડાબા પગનું જેનું પણ રિપ્લેસમેન્ટનું ઓપરેશન થયેલું હોય તેમાં પ્રોપર સંપૂર્ણ વજન નાખીને ચાલવાનું શરૂ કરો.
જ્યારે પણ દર્દી પ્રોપર વજન નાખીને ચાલવાનું શરૂ કરે છે ત્યારે એક પોઝિટિવ ફિલિંગ આવે છે, એક હકારાત્મક એટીટ્યૂડ આવે છે અને તેનાથી દર્દીને લાગે છે કે રિકવરી ફાસ્ટ થઈ શકે છે. અમે ઘણા દર્દીને સાંભળેલું છે કે સર, હવે ચાલ્યા સંપૂર્ણ વજન રાખીને તો હવે સારું લાગી રહ્યું છે અને બંને પગમાં અમને સારી ફિલિંગ આવી રહી છે. પાંચમી વસ્તુ કે અમે એવું નથી કહેતા કે તમને 100% જરા પણ દુખાવો નહીં થાય. જ્યારે પણ સ્પાઇનલ એનેસ્થેશિયાની ઇફેક્ટ જાય છે, મતલબ કે તમને કમરમાં ઇન્જેક્શન આપીને બંને પગ સૂન કરેલા હોય, તેની ઇફેક્ટ જાય એટલે થોડો ઘણો દુખાવો થવો પોસિબલ છે. પરંતુ તેને પણ ઓછો કરવા માટે અમે શું કરતા હોઈએ છીએ કે સ્પેશિયલ દવાઓ જે પેઇન મેડિસિન્સ આવતી હોય છે, આજના એડવાન્સ જમાનામાં જે યુઝ થાય છે, તેનો પ્રયોગ કરવામાં આવે છે અને તેનાથી દુખાવો ખૂબ જ ઓછો કરી શકાય છે. તો આ બધી જ વસ્તુઓ છે કે જેનાથી થાપાના ગોળો બદલવાનું ઓપરેશન કોઈને પણ કરેલું હોય તો તેમને પોસ્ટ ઓપ રિકવરી, મતલબ ઓપરેશન પછીનો સમય ખૂબ જ કમ્ફર્ટેબલ બનાવી શકાય છે અને દુખાવો ઘણા ખરા રીતે ઘણો જ ઓછો થઈ જાય છે. તેથી જો તમને હિપ રિપ્લેસમેન્ટના ઓપરેશનની સલાહ આપી હોય તો તમે તેમાં એનાથી ડરવું ન જોઈએ કે પછી બહુ જ દુખાવો થશે. ઉલટું તમે એ વિચારો કે અત્યારે ઓલરેડી તમારો પગ નાનો છે, તમારે ચાલવામાં લચક આવે છે, કેટલીક જગ્યાએ તમે જઈ પણ નથી શકતા, સીડી ચડ ઉતર કરવામાં તકલીફ થાય છે, આ બધી જ તકલીફ તમારી જતી રહે છે અને આ ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે. આવી કોઈ પણ તકલીફ હોય તો તમે તમારા રિપોર્ટ્સ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પ્રોપર આન્સર આપી શકીએ. ધન્યવાદ.